નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજના મોસ્ટ આઈએમપી સો પ્રશ્નો વિશે ચર્ચા કરીશું. તો જો ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા શરૂઆત કરીએ. ભારતમાં મ્યુનિસિપલ ગવર્નન્સ કયા વર્ષથી અસ્તિત્વમાં આવ્યું? તો જવાબ આવશે ઈસવીસન સોળસો ને સિત્યાસી. સંગીતના સાધનો બનાવવા માટે કઈ મિશ્ર ધાતુ વપરાય છે? તો જવાબ આવશે પિત્તળ, બ્રાસ. નાગરિક સંરક્ષણ ધારો ઓગણીસો ને પંચાવન શા માટે ઘડાયો છે? તો જવાબ આવશે અસ્પૃશ્યતા આચરણના શિક્ષાપાત્ર ગુના માટે. નેક્સ્ટ, કેન્દ્ર સરકારની વહીવટી કામગીરીની સમીક્ષા સૌપ્રથમ કોણે કરી હતી? તો જવાબ આવશે એન ગોપાલસ્વામી આયંગર. પંચાયતી રાજ પ્રણાલીનો અમલ સૌપ્રથમ કયા રાજ્યમાં કરવામાં આવ્યો હતો? તો જવાબ આવશે રાજસ્થાન. ગાંધીજીના પરમ મિત્ર બેરિસ્ટર જીવણલાલ દેસાઈ દ્વારા આપવામાં આવેલી અનુદાનની જમીન ઉપર શેનું નિર્માણ કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે કોચરબ આશ્રમ. કોચરબ આશ્રમ માટે કોણે જમીન આપેલી હતી? તો જવાબ આવશે જીવણલાલ દેસાઈ. ઓઝોન સ્તરના ભંગાણ માટે સીએફસી શેમાંથી ઉત્પન્ન થાય છે? તો જવાબ આવશે ફ્રીજ અને એર કન્ડિશનરમાંથી. કેન્દ્ર સરકાર દ્વારા પંચાયતોને અનુદાન આપવાની શરૂઆત ક્યારથી થઈ? તો જવાબ આવશે તોતેરમાં બંધારણીય સુધારા બાદ. ભારતમાં તોતેરમો બંધારણીય સુધારો કયા વર્ષથી અમલમાં મૂકવામાં આવ્યો છે? તો જવાબ આવશે ઓગણીસો ને બાણું. ગુજરાતમાં હડપ્પીય સંસ્કૃતિના અવશેષો પહેલાં વહેલા કઈ સાલમાં પ્રાપ્ત થયેલા? તો જવાબ આવશે ઈસવીસન ઓગણીસો ને પાંત્રીસ. સહકારી બેંકો માટેનો કાયદો the Banking Regulations Cooperative Societies કયા વર્ષમાં લાગુ કરાયો? તો જવાબ આવશે ઈસવીસન ઓગણીસો ને છાસઠમાં. પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક કોણ કરે છે? તો જવાબ આવશે રાજ્ય સરકાર. ગ્રામ પંચાયત અને ગ્રામ સભા વચ્ચેનો સંબંધ પ્રધાનમંડળ અને વિધાનસભા જેવો હોવો જોઈએ, આ વિધાન કોનું છે? તો જવાબ આવશે જયપ્રકાશ નારાયણ. ક્રાંતિકારી સરદારસિંહ રાણાનું જન્મસ્થળ જણાવો. તો જવાબ આવશે લીંબડી, સરદારસિંહ રાણા. માહિતી અધિકાર ધારો આરટીઆઈ, રાઇટ ટુ ઇન્ફોર્મેશન, ભારતની સંસદે ક્યારે પસાર કર્યો? તો જવાબ આવશે પંદર જૂન બે હજાર પાંચ અથવા પંદર છ બે હજાર પાંચ. કોને ભારતના આધુનિક લીલ વિદ્યાના પિતા કહેવામાં આવે છે? તો જવાબ આવશે પ્રોફેસર આયંગરને.
ભારતીય બંધારણની ત્રણસો સિત્તેરમી કલમ કોના દ્વારા તૈયાર કરવામાં આવી હતી? તો જવાબ આવશે એન ગોપાલસ્વામી આયંગર દ્વારા. ગુજરાતમાં મહાનગરપાલિકાને મોબાઈલ ટાવર ઉપર વેરો નાખવાની સત્તા ક્યારે આપવામાં આવી? તો જવાબ આવશે ઈસવીસન બે હજાર અગિયારમાં. આતંકવાદી પ્રવૃત્તિઓને અટકાવવા ઘડાયેલ ટાડા ટાડાનું પૂરું નામ જણાવો. તો જવાબ આવશે Terrorist and Disruptive Activities Prevention Act. હવામાનની સચોટ જાણકારી મળે તે હેતુસર તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર સોળના રોજ ઇસરો દ્વારા ઉપગ્રહ છોડવામાં આવ્યા. આ ઉપગ્રહનું નામ શું હતું? તો જવાબ આવશે G S L V F zero five. તપાસ પંચ ધારો ક્યારે ઘડવામાં આવ્યો હતો? તો જવાબ આવશે ઈસવીસન ઓગણીસો ને બાવનમાં. તપાસ પંચ ધારો ઈસવીસન ઓગણીસો ને બાવન. ભૂચરમોરીની લડાઈ કયા ગામ પાસે થઈ હતી? તો જવાબ આવશે ધ્રોલ. રેશમી કાપડ બનાવવા માટે રેશમના કીડા ઉછેરને શું કહે છે? તો જવાબ આવશે સેરીકલ્ચર. હાઈકોર્ટના પ્રથમ મહિલા ન્યાયમૂર્તિ કોણ હતા? તો જવાબ આવશે લીલા શેઠ. કયા રાજ્યના હતા? હિમાચલ પ્રદેશના. ભારતીય સેનામાં જોડાનાર પ્રથમ મહિલાનું નામ જણાવો. તો જવાબ આવશે પ્રિયા ઝિંગાન. રુધિર જામી જવાની ક્રિયા માટે કયું ખનિજ દ્રવ્ય જરૂરી છે? તો જવાબ આવશે કેલ્શિયમ. પાણીની સપાટી પરથી વસ્તુ જોવા માટે સબમરીનમાં વપરાતા સાધનને શું કહેવામાં આવે છે? જવાબ આવશે પેરિસ્કોપ. એરોનોટિક્સ શાનું વિજ્ઞાન છે? તો જવાબ આવશે ઉડ્ડયન વિજ્ઞાનને એરોનોટિક્સ કહેવામાં આવે છે. ભદ્ર વૃક્ષ એટલે કયું વૃક્ષ? તો જવાબ આવશે લીમડો. ભદ્ર વૃક્ષ એટલે લીમડો. બંધારણની કઈ કલમ હેઠળ રાષ્ટ્રપતિ રાજ્યપાલની નિમણૂક કરે છે? તો જવાબ આવશે કલમ નંબર એકસો ને પંચાવન, રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યપાલની નિમણૂક. કયા રાજ્યપાલના સમયમાં બે વાર રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવ્યું હતું? તો જવાબ આવશે કે કે વિશ્વનાથન. મધ્યકાલીન યુગના પદ્ય વાર્તાકાર શામળનું વતન હાલ અમદાવાદનો કયો વિસ્તાર છે? શામળ, તો જવાબ આવશે ગોમતીપુર. રાણકી વાવમાં આવેલી કઈ શિલ્પકૃતિ પ્રખ્યાત છે? તો જવાબ આવશે મહિષાસુર મર્દિની. બોમ્બ બનાવવા માટેની ગેરિલા વોરફેર પુસ્તિકા કોણે પ્રગટ કરી હતી? તો જવાબ આવશે છોટુભાઈ પુરાણી દ્વારા, ગેરિલા વોરફેર. પુખ્ત વ્યક્તિના રુધિરનું પ્રમાણ કેટલું હોય છે? તો જવાબ આવશે પાંચ લીટર. વિશ્વ રક્તદાતા દિવસ ક્યારે ઉજવવામાં આવશે? જવાબ આવશે ચૌદ જૂન, વિશ્વ રક્તદાતા દિવસ. ભારતમાં પશુઓનો સૌથી મોટો મેળો ક્યાં ભરાય છે? જવાબ આવશે સોનપુર ખાતે.
ભરૂચમાં રહેનાર પ્રથમ ગ્રીક નાવિકનું નામ જણાવો. તો જવાબ આવશે પેરિસ પેરિપ્લસ. સિંધુ નદી કયા સાગરને મળે છે? તો જવાબ આવશે અરબ સાગરને. હીરક મહોત્સવ એટલે જે સાઠ વર્ષે ઉજવવામાં આવે તેને હીરક મહોત્સવ કહેવામાં આવે છે. કયો ગ્રહ વોટરી પ્લેનેટના નામે પણ ઓળખાય છે? તો જવાબ આવશે પૃથ્વી. પૃથ્વી ગ્રહને વોટરી પ્લેનેટ પણ કહેવામાં આવે છે. પેટ્રોલોજીમાં શેનો અભ્યાસ થાય છે? તો જવાબ આવશે ખડકનો. લસણની વિશિષ્ટ ગંધનું કારણ શું છે? તો જવાબ આવશે સલ્ફરનું સંયોજન. એક હોર્સ પાવર એટલે કેટલા વોટ? જવાબ આવશે સાતસો ને છેતાલીસ વોટ. માનવ શરીરના કયા અંગ પર પરમાણુ વિકિરણની અસર સૌથી વધુ થાય છે? તો જવાબ આવશે ત્વચા ઉપર. રાષ્ટ્રપતિને દર માસે કેટલો પગાર આપવામાં આવે છે? તો જવાબ આવશે પાંચ લાખ. વર્તમાનમાં કેટલો છે? પાંચ લાખ. રાષ્ટ્રપતિનો પગાર દર માસે પાંચ લાખ આપવામાં આવે છે, જે બે હજાર સત્તરમાં વધારવામાં આવેલ. પહેલાં દોઢ લાખ હતો, તે બે હજાર સત્તરમાં વધારીને પાંચ લાખ કરવામાં આવેલ. બંધારણની ઝંડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો જવાબ આવશે જેબી કૃપલાણી. ઝંડા સમિતિના અધ્યક્ષ જેબી કૃપલાણી. કાનૂન દ્વારા સ્થાપિત પ્રક્રિયા શબ્દ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલ છે? તો જવાબ આવશે જાપાન. પ્રક્રિયા શબ્દ કાનૂન દ્વારા સ્થાપિત પ્રક્રિયા. મરચી લોકનૃત્ય કઈ જાતિનું છે? તો તુરી બહેનોનું. સ્પીકરનો હોદ્દો કયા દેશના બંધારણમાંથી લીધો છે આપણે? તો જવાબ આવશે બ્રિટન. ભારતીય સંવિધાનમાં સુધારા માટેની પદ્ધતિ, જે સુધારા વધારા કરવામાં આવે છે, તેને દક્ષિણ આફ્રિકામાંથી લેવામાં આવેલ છે. વર્તમાનમાં બંધારણમાં કેટલા પરિશિષ્ટ છે? તો બાર. શરૂઆતમાં કેટલા હતા? આઠ. ભારતના બંધારણમાં મૂળભૂત અધિકારો કેટલા છે? તો જવાબ આવશે છ. પહેલાં સાત હતા, જેમાં મિલકતનો અધિકાર નાબૂદ કરવામાં આવ્યો એટલે વર્તમાનમાં છ અધિકાર છે. રાષ્ટ્રપતિ કટોકટી કઈ કલમ નીચે જાહેર કરી શકે છે? કલમ નંબર ત્રણસો ને છપ્પન. બંધારણના કયા સુધારા દ્વારા મતદારની વય અઢાર વર્ષની કરવામાં આવી છે? તો જવાબ આવશે એકસઠમાં બંધારણીય સુધારા દ્વારા. કયા મરાઠા સરદારે પેશવા નારાયણ રાવનું ખૂન કરાવી પેશવા પદ મેળવ્યું હતું? તો જવાબ આવશે નાના ફડણવીસ. ડામર રોડ બનાવવાની પદ્ધતિ કોણે વિકસાવી હતી? તો જવાબ આવશે જોન મેકડમે. ભારતના બંધારણમાં સૌથી વધુ સુધારાઓ કયા વડાપ્રધાનના સમયમાં થયો હતો? તો જવાબ આવશે ઇન્દિરા ગાંધી. સતારાની ગાદી પર છેલ્લો છત્રપતિ કોણ હતો? તો જવાબ આવશે શાહજી અપ્પા. સતારા પર છેલ્લો ગાદીપતિ શાહજી અપ્પા. સમ્રાટ અશોકે નેપાળમાં કયું નગર બંધાવ્યું હતું? તો જવાબ આવશે લલિતાપટ્ટન. કયું? લલિતાપટ્ટન.
જ્ઞાનેશ્વર ગીતાની રચના કોણે કરી હતી? તો જવાબ આવશે જ્ઞાનેશ્વરે. પોલીસ દળને વધારે સુરક્ષા આપવા માટે રાજ્ય સુરક્ષા પરિષદ સ્થાપનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું છે? તો જવાબ આવશે મહારાષ્ટ્ર. બક્સરના યુદ્ધ સમયે દિલ્હીનો બાદશાહ કોણ હતો? તો જવાબ આવશે શાહ આલમ. ડાક પ્રથા કોણે શરૂ કરાવી હતી? તો જવાબ આવશે શેરશાહ. જો મિત્રો વિડીયો ગમતો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિશ્વવિખ્યાત ભવિષ્યવેત્તા નોત્રદામસે કયું પુસ્તક લખ્યું છે? જવાબ આવશે સેન્ચુરીઝ. ભારતમાં સનદી સેવાનો સ્થાપક કોણ ગણાય છે? તો જવાબ આવશે કોર્નવોલિસ, લોર્ડ કોર્નવોલિસ સનદી સેવાના સ્થાપક. અમરકોશ નામના વિખ્યાત ગ્રંથની રચના કોણે કરી હતી? તો જવાબ આવશે અમરસિંહે. ભારતમાં સૌપ્રથમ વકીલો માટે કાયદાની પરીક્ષા કોણે દાખલ કરી હતી? તો જવાબ આવશે વિલિયમ બેન્ટિકે. કઈ કલમ દ્વારા બંધારણમાં સુધારો લાવી શકાય છે? તો જવાબ આવશે આર્ટિકલ ત્રણસો ને અડસઠ. શીખ ધર્મમાં ગુરુ કા લંગર મતલબ કે વિનામૂલ્યે ભોજનની પ્રથા કોણે શરૂ કરી હતી? તો જવાબ આવશે ગુરુ નાનકે. ભારતમાં હરિયાળી ક્રાંતિના જનક કોણ છે? તો જવાબ આવશે એમ એમ સ્વામીનાથન. ઓગણીસો ને આડત્રીસમાં રાષ્ટ્રીય આયોજન સમિતિની રચના કોના અધ્યક્ષપદે થઈ હતી? તો જવાબ આવશે Pandit Jawaharlal Nehru. Grand mother of Indian golf તરીકે કોણ ઓળખાય છે? Grand mother of Indian golf, તો જવાબ આવશે અંજની દેસાઈ. શેરશાહે જમીનની માપણી માટે જે ગજનો ઉપયોગ કરાવ્યો હતો તે ગજ ઇતિહાસમાં કયા નામે જાણીતો છે? જે ગજ તો સિકંદર ગજ. પૂછાય કોના દ્વારા? તો શેરશાહ સૂરી દ્વારા. બેંક સામાન્ય રીતે કયા ખાતા પર વ્યાજ આપતી નથી? તો જવાબ આવશે ચાલુ ખાતા ઉપર, કરંટ એકાઉન્ટ પર બેંક વ્યાજ આપતી નથી. શ્રી વિશ્વનાથ પ્રતાપસિંહ કયા વર્ષમાં વડાપ્રધાન બન્યા હતા? તો જવાબ આવશે ઓગણીસો ને નેવ્યાસીમાં. ઇઝરાયેલનું જૂનું નામ શું હતું? તો જવાબ આવશે પેલેસ્ટાઇન. કયા દેશનું રાષ્ટ્રીય ચિહ્ન સફેદ કમળ છે? તો જવાબ આવશે ઇટલી. સોનિયા ગાંધી આપણા ઇટલીના છે. બેતાલીસમાં બંધારણીય સુધારા દ્વારા આમુખમાં કયો શબ્દ ઉમેરવામાં આવ્યો હતો? તો જવાબ આવશે સમાજવાદ. ધોરણ દસ માટે એસએસસીઈ પરીક્ષા અંગેની માધ્યમિક શિક્ષણ બોર્ડની કચેરી ક્યાં આવેલી છે? તો જવાબ આવશે વડોદરા ખાતે. એ ખાસ ધ્યાન રાખજો, વડોદરા જ આવશે એસએસસી માટે. આપણે બધા ગાંધીનગર અથવા અમદાવાદ કરી આવ્યો, પરંતુ જવાબ આવશે વડોદરા. સૌપ્રથમવાર કયા લોકસભાના સ્પીકર સામે અવિશ્વાસની દરખાસ્ત આવી હતી? તો જવાબ આવશે જીવી માવળંકર, ગણેશ વાસુદેવ માવળંકર.
ભારતમાં સૌ પ્રથમવાર ઓગણીસો ને ત્રેપનમાં પછાત વર્ગ આયોગની રચના કોની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી? તો જવાબ આવશે બળવંતરાય મહેતા પંચની સામે. બંધારણમાં મૂળભૂત ફરજોની જોગવાઈ કઈ સમિતિની ભલામણને આધારે સામેલ કરવામાં આવી? મૂળભૂત ફરજોની જોગવાઈ સ્વર્ણસિંહ સમિતિના ભલામણના આધારે. પ્રથમ વિન્ટર ઓલિમ્પિક રમતોની શરૂઆત ક્યારે થઈ હતી? જવાબ આવશે ઓગણીસો ને બારમાં. તિરુપતિનું પ્રસિદ્ધ મંદિર કયા રાજ્યમાં આવેલું છે? તો જવાબ આવશે આંધ્રપ્રદેશ. કયા ભારતીય ક્રિકેટરે મેચ દરમિયાન હેલ્મેટ પહેરવાની શરૂઆત કરી હતી? તો જવાબ આવશે મોહિન્દર અમરનાથે, કે તેમણે મેચ દરમિયાન હેલ્મેટ પહેરવાની શરૂઆત કરી હતી. ગુજરાત રાજ્ય અલગ થયું તે પહેલાં કયા રાજ્ય સાથે જોડાયેલું હતું? તો જવાબ આવશે મહારાષ્ટ્ર. હાલનું મહારાષ્ટ્ર, પણ તે વખતે શું નામ ઓળખવામાં આવતું? બૃહદ મુંબઈ. કયો દેશ મધ્યરાત્રિના સૂર્યની ભૂમિ તરીકે ઓળખાય છે? તો જવાબ આવશે નોર્વે. કૈલાસ માનસરોવર વર્તમાનમાં ચીન ખાતે આવેલું છે. એશિયાટિક સોસાયટીના સ્થાપક કોણ હતા? તો જવાબ આવશે વિલિયમ જોન્સ. કોને પૂર્વની ટપાલપેટી કહે છે? તો જવાબ આવશે કોલંબોને. ઐતિહાસિક રક્તવિહીન ક્રાંતિ સોળસો અઠ્યાસી કયા દેશમાં થઈ હતી? જવાબ આવશે ઇંગ્લેન્ડ. સંયુક્ત રાજ્ય અમેરિકાના પ્રથમ પ્રમુખ કોણ હતા? તો જવાબ આવશે જ્યોર્જ વોશિંગ્ટન. ડૉક્ટર સુન યાત સેન કયા દેશના અગ્રણી સ્વાતંત્ર્ય સેનાની હતા? તો જવાબ આવશે ચીન. સૂર્યપ્રકાશને પૃથ્વી પર પહોંચતા કેટલો સમય લાગે છે? તો જવાબ આવશે આઠ મિનિટ. સૂર્યપ્રકાશને પૃથ્વી પર પહોંચતા આઠ મિનિટ જેટલો સમય લાગે છે. આંતરરાષ્ટ્રીય ન્યાયાલયમાં પ્રથમ ભારતીય ન્યાયાધીશ કોણ હતા? તો જવાબ આવશે ડૉક્ટર નાગેન્દ્ર સિંહ. વિશ્વમાં વર્લ્ડ સાયન્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે દસ નવેમ્બરના રોજ વિશ્વ સાયન્સ ડે. ભારતના કયા રાષ્ટ્રપતિનો સંબંધ ટ્રેડ યુનિયન્સ આંદોલન સાથે હતો? ભારતના કયા રાષ્ટ્રપતિનો સંબંધ ટ્રેડ યુનિયન સાથે હતો? જવાબ આવશે વી વી ગીરીનો. તો thank you everyone. હવે પછી નેક્સ્ટ સિરીઝમાં આપણે ક્વેશ્ચન નંબર એકસો એકથી બસોની ચર્ચા કરીશું. આ રીતે આપણે લગભગ દસ હજાર જેટલા પ્રશ્નોની ચર્ચા કરીશું. તો પ્લીઝ ચેનલ પર સબસ્ક્રાઈબ નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.